નીરવભાઈના લગ્નની તૈયારી.
શાદી વાલા ઘર.
નીરવભાઈના કાકા, આ બા નીરવભાઈના, આ બેનું, આ ફઈ છે, હા, આ બેન છે, આ કાકી, વરરાજાના બાપા બારીયા શેરીને બેઠા છે.
નો થાય, હું આ એક બાજુ બેહું એટલે છોકરા કામ કરે એમ.
વરરાજાના મમ્મી.
આ વચ્ચે ક્યાં?
આ પકડી રાખ. પચાસ સેન્ટર લે. આવી ગયું સેન્ટર.
ટેપ છે, ટેપથી નિશાન
ઓકે.
બહુ ઉપર એટલું બધું.
હા. હા.
પેલા હવે ઉપર ઉપર પછી એક- એક છેડો પકડી રાખો તમે.
આવી જાય છે.
એ તો મને ખબર છે, આ તો એટલું બધું ઊંચું થઈ જાય એમ.
આ ઊંચું જોઈ ના આટલું તો તો સારું લાગે. આવી જાય, આવી જાય.
વળી જાય, આવી જાય.
ઓકે.
હા, રેડી, વળી જાય.
રેડી હાર્દિકભાઈ, ઓકે.
બનાવતો હું થોડીક દવા પી લઉં.
રેડી રેડી, જોતા જ.
હાલે પકડ.
સીધું જ છે ભાઈ. સીધું જ જાય છે. જોજે આમ.
હું આવું કોણ આવ્યું?
ઊંચો ઊંચો ન કરતો.
કોણ આવ્યું?
કોનો ફોન?
શાંતિ મામા. નહીં નહીં હો,
કાપી નાખ.
કાપી ગમે એનો કાપી, ગમે એ હોય.
કોક બીજું જ છે, કાપી નાખ.
હાર્દિકભાઈ,
હે,
મારે શું નામ મારું આવે?
ઓલામાં જ કાપી.
આઈ અહીંયા.
હા, ત્યાં બે ચોટાડે.
હા, સેમ ફસાઈ જાય. રેડી. તું બહુ ઊંચું સડતો જશે ભાઈ, નીચું રાખ.
હું તને કઈ નહીં જોયું.
ત્યાં ત્યાં ઊંચા ઊંચું થઈ ગયું, સમજો. હમ. હમ. એટલું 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 કરવું પડે, એ સીધું થાય. જો વચલું રાઉન્ડ થઈ ગયું, સીધું કોઈ નાચશે નહીં પાછું. એટલે તાર ખોલવો પડે, ખોલે તો પાછું જોઈએ છે, ધ્યાન રાખજે.
લો, રેડી.
હા, બસ. હવે તો શેડો ઊંચો કરતા રહો.
મારો છે હું જોઉં.
બસ, રેડી. હવે આ એટલું જ હાલે.
હાલો હવે
હા,
ખૂણા મેં ટુકડો કાપી દે. હા,
નાનો ટુકડો બહાર લગાડે કે દરવાજો.
રેડી.
હા, રેડી.
ઓલા મને કટકો આપલા ખૂણા પીડ્યો.
નાનો ટુકડો આપવાનો છે. બે સાઈડ ઉખાડી. હું કોણામાં નીકળી જાય છે, મૂકો એમાં. તમને પગમાં કોકને ખૂટી જાય.
હાલે હાલે, એટલે તું આ લગાડી દે આમાં આમાં તારે જ્યાં જતો ને પછી ઓલે સુકાઈ હરખું ચોંટી જાય ને પછી ઓટોમેટિક વચલા ભાગમાં આમ કરીને નીકળી જાય.
હા,
તો ભાઈ એમ વચલામાં આમ આમ આંગળી માર ને.
આ દિવાલે આ દિવાલે બે છે. ઈ તો એ લાકાનું છે.
ઈ તમારે કાઢો કાઢો જોઈએ પછી થાય.
સોફા કાઢવા જ પડે, બે સોફા વિશે લેવા જ પડશે. ખબર આ પટ્ટો લગાડી દે.
લાગેલું છે ને છેડે સુધી છે ને.
હા.
એ તો નહીં હશે, એ સારી સકરા હોય.
સાંકળો હોય છે, એમાં પટ્ટો હોય છે, એ આ અને ત્રિકોણ એને પછી આની વચ્ચે રાખવાનો. આ બે
પેલું આ બે હોય એની વચ્ચે આવે.
હા, એ બે આવે છે. હજી એ છે તો
બસ.
પૂરું.
આ એક ગણપતિ મેકવાના હોય.
ગણપતિ નીચે. ગણેશ સ્થાપના, ગણેશ સ્થાપના અહીંયા જ કરવાની છે.
ઓકે.
હા, રેડી.
હજી આ ક્યાંક લાગે.
આ મોટા આવા છે ને, હજી એવી છે આવા. આ છે ને, આ છે ને, આયા માપ કરીને આયા મારી દઈએ.
નહીં વેચતો હજી તો એ
અને આ બધા
હે, એ એક છે ને, આની આયા માપ ગણપતિ સ્થાપના આપણે અહીંયા કરવી છે તો નાના લોકેશન અહીંયા બનાવશું આપણે.
ગણેશ સ્થાપના છે ને, એટલે બે બાજુ એક એક ત્રિકોણ મારે.
હા, આમ ઊંધું, ઊંધું, એમ, હા, વાહ. આપણે નહોતા તો એ વાંધો નહીં આવે તો સિક્કો મોટા થઈ ગયા.
હા, એમ.
આમ હવે નવું અપડેટ કરવાનું આપણે.
હાથી હાથી જોવાય, હાથી ઊંધા પડી જાય.
ઓકે.
હાલો રેડી.
એટલે ટીવી તો રાખવું જ પડે આપણે એટલે.
ટીવી વચ્ચે લઈ લેવાનું, બે પટ્ટા વાયર ઉપર અંદર રાવ જાવ.
હા.
ગણપતિનું સ્ટીકર અંદર અમાવું પડે.
હા, એ તો એ થોડુંક આમ લેવા દે મામા.
અમારે નાનું આવે.
જો આ ગણપતિ છે કે નહીં?
કાંઈ નહીં, ધારે લઈ લેતો તો પછી ધારે લઈ લે ભાઈ.
એ સાકા.
હાવ કોર્નર બોર્ડર લઈ ભાઈ, હાવ બોર્ડર નહીં, થોડાક આ બાજુ રાખજો, વાંધો નહીં, બસ એમ.
ધારે છે તો.
આ રીતે ગણપતિ આવી જાય. આ રીતે અહીં ગણપતિ આવી જાય.
બસ રેડી.
હા, આવી ગયું સેન્ટર રેડી.
પેલા છે ને એને ઓલો ટીકરિયા મારી.
આમ જો, એને બે ની જો સનલાઈ રાખ્યું છે ને તે રાખ્યું છે હાઈટમાં.
હા, એ હા,
હાલો, જો એમાં છે ને ભાઈ, એક બે ત્રણ ને ચાર માં
જો એક આ છે, એક આયા મારતો, આ છે વળે, એક આ ખૂણે મારતો, એક આયા મારતો અને બે આયા મારતો.
વચ્ચો વચ મારતે તો હાલે. લાંબી પોળી કરીને વચ્ચો વચ મારતે ને ત્રણ ત્રણ ઇંચના બટકા કાપીને વચ્ચે વચ્ચે ત્રણ મારતે ને તોય હાલે.
કરો હું
પછી આને ક્યાં?
તોરણ છે, આ તોરણ ક્યાં રાખવું?
એ તો આપણે દરવાજા ને એને મારવાનો હોય તો એને મૂકી દેવું.
એ મારું બનાવીને મૂકી દે, એ મૂકી દેવું પડશે, એ
અત્યારે અહીંયા લાગી ગયું, અહીંયા લાગી ગયું, પછી અહીંથી આ જેટલું આમ
ક્યારેક ક્યારેક. ક્યારેક ક્યારેક સ્ટોપ કરી દે એક ને એક વીડિયો.
ઈ છે ને
બધા બધા હોય બધા હોય એટલે ઝડપી જાવ, એકલા એકલા વાર લાગે.
પેલું કોણ
ક્યાં ક્યાં માર્યો? બતાવતો હતા મને.
આ છેડે.
ત્યાં કોણ ત્યાં ઘેરે કોણ કોણ કરતું?
એક હે?
ત્યાં કોણ? તું એકલો જ
હું હતા, કાકા હતા, બસ બીજું કોઈ.
બસ એક વચ્ચે હવે એક હું તો પેલા કાંધીઓ હતી આવી નીચે, કાંધી માતા. આખી ઓલી હું લાવ્યો આમ હળદાની એક એક ગરમ પાણી કરી.
અત્યારે ન કહું છું લગાડ.
કેમ?
ગેસ થઈ ગયો તો ઉલટી જ ન થાય, પેટ ખાલી જ ન થાય.
એ ગેસ થઈ ગયા મને, તું એમ કહેશો ને, મને બે દિવસથી ગેસ થઈ ગયો તો એટલે આમ પેટ છે ને આમ.
સમજુ તને કીધું તું કોઈ.
આમ જો તો.
નીચું રાખ થોડુંક, નીચું
હા, બસ હાલે, બસ રેડી પાટલી હાલે.
આના માથે તો રજાઈ આવી જાય.
રાખ. ચડો, નીચે રાખ, ચડો, નીચે રાખ.
હાલે.
હા, જો ને હાલે.
થઈ જાય.
પાણી ભલે મને
ના ના, પાણી નહીં.
બાજુ
બસ શાંતિભાઈ.
હવે ડાળી દેવાનું માથે.
કેટલા પટ્ટા છૂટા? એક, બે, ત્રણ ને ચાર. એક, બે, ત્રણ ને ચાર અહીંયા આવશે, બરાબર?
આ જો આ આ બસ રેડી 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 થઈ ગયું. હાલો બે બરાબર.
સમજો, આ રીતે આવશે.
હા, બરાબર થઈ ગયું.
ઓકે,
ઓકે, હા મારી જો એની ચાલુ.
હવે વહી થાય કે હવે ખાલી એક વૈધો ને, હા વૈધું એને ક્યાં
એક થઈ જાય. પેલો આટલું માર પેલા આપણે.
પેલા આને મારો ને.
હાલો, કરવા માંડો.
કાંઈ હતું નહીં આવું કઈ ખબર નહીં પડે કે આવું કઈ ક્યાં આવે એમ. હવે ફટાફટ પાછી સિરીઝની તૈયારી કરી.
હા, એ થઈ આ પતે લઈ માર દે.
પેલા મારો હોય તો તમારે ડ્રીલ મારી દિવાલ ઉપર જાય.
એટલે
એ થોડુંક આમ સેટું રાખવાનું છે. આમ આમ આવો જોઈએ.
આવી જાય એ રીતે.
હા ભાઈ,
ઓકે ઓકે,
જોજે મંદિર બાજુ પેલા સીધું કરી લે મંદિર બાજુ. તું હા, ભાવિક ત્રાહું થાય છે એટલે જ કહું છું, ઓયલું લેવું પડે એમ છે.
હવે
આમ એ દ્રમ રાખે ત્રાહું થાય.
થોડુંક આમ રહે.
ઉપરથી કાઢી નાખ અને એને આમ લે આ બાજુ, કા તું મંદિર બાજુ અંદર નાખ.
આખો આખો બસ આખો મોટી વાત નાખો તો એટલું રેડી. હવે આખું
આગળ ભાઈ આજે હા રેડી મારી જા.
બરાબર. તો તો આ રેડી.
હા રેડી માથે પછી એક
ક્યાં જવું? કૃષ્ણ ખોડિયા ખૂણા ઉપર આવીને ખોડિયા.
ઘણી આપતો છે ને ભારે ભારે થઈ ભારે
રેડી રેડી.
ભાઈ, કેમ પડે યાર? નવું
પેન્ટ પેલા ડીશ બે પોઈન્ટ ખેંચો પેલા.
તો છે
એ કોઈ નહીં ખેંચો પેલા ઓલા ત્યાં નથી મળ્યો.
ના, એ નથી મેળ્યો. લાવો તે ટુકડો સંધુમાં.
આપી દે.
લબ્બર જેવું લાંબુ લાંબુ નોળિયા જેવું થાય છે. ખાલી હેઠે નાખે, બીજું કઈ નથી. તો હાર્યું છે પણ
પરમ દિવસે કાલે પરમ દિવસે આજ તારીખે પછી આપણે છે બહાર.
હમ.
વાલા જો મામાના ઘરની મોજ હો ભાઈ. ભાઈ મામાએ છોકરો પૌણાવા હવે માર્કેટમાં આવ્યા છે. આમ જો આખું ઘર શણગારી દીધું છે.
આ છે વરાજો.
અને આ વરાજા ભાઈ છે, એને હજી આમ કઈ મેળ નથી દાઢી બાઢીનો.
દાઢીનો મેળ નથી.
વરાજો છે,
આ ભાઈ વરરાજો પોતે આ દાઢી કરવાની બાકી હજી.
બોલો, શું છે?
આ વરરાજો થવું જો.
હજી દાઢીનો મેળ નથી.
કાકાને બતાવો, કાકાને, વરાજાને કાકા.
હા.
આ જો કાકા હો, જો માથામાં ટાળ હોય તો એમ કે આમ જો આ મામા હાથ ફેરવે, કાકા ફેરવો તો હાથ જો આ અમારા કાકા હો.
હું આ વિડીયો ઉતારે જાઉં છે.
હમ.
હવે કાપી દઈ દે ભાઈ.
ક્યારની કરે છે?
આ જો શાર્પમાં.
હા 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 એટલે
ઠંડી લાગે.
એટલે
એમાં ઠંડી બંડી ન લાગે.
બપોર જમી પછી કરી નાખશું. ત્યાં બધા આવી.